તો ભગવાન પાસે આપણે ભીખ માગીએ છીએ. ભાઈ, આપણે ભગવાન પાસે છે ને ભીખ માગતા નથી. તો હવે ખરેખર વાસ્તવમાં ફોલો કરવા જેવું આવ્યું છે. અને સ્પિરિચ્યુઆલિટી હું તો એમ કહું છું કે સોશિયલ મીડિયા ઉપર બતાવવી પડે તો આપણે બતાવાય, એવી પ્રાર્થના મારી પૂરી કરતા જ નહીં. આજે આપણે જોઈએ તો સોશિયલ મીડિયાની દુનિયા અને સોશિયલ મીડિયા ઉપર બધું બતાવી દેવાની દુનિયા જે છે એ દુનિયા એક બહુ જ મોટી છે. અને એમાં હવે એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે અને એ છે સેલિબ્રિટીઓની સ્પિરિચ્યુઆલિટી. તો સેલિબ્રિટી જ્યારે કોઈ સ્પિરિચ્યુઅલ એવી કોઈ એક્ટિવિટી છે પરફોર્મ કરતા હોય, જેમ કે હમણાં આપણે જોયું તો વિરાટ કોહલી અને અનુષ્કા શર્મા એ હવે સ્પિરિચ્યુઆલિટી તરફ વળી રહ્યા છે અને પ્રેમાનંદજી મહારાજના દરબારની અંદર જઈ, તેમની સભાઓની અંદર જઈ જે રીતે તેઓ પગે લાગતા હોય છે અને સ્પિરિચ્યુઆલિટી એક પરફોર્મ કરતા હોય છે, તો બધા એના સ્ટેટસ મૂકે છે. હમણાં બેંગ્લોર જીત્યું 18 વર્ષ પછી, તો લોકો શ્રેય પણ આપે છે કે વિરાટ કોહલી અને અનુષ્કા શર્માની પ્રાર્થના છે ફળી ગઈ અને બેંગ્લોરને છે એ ટ્રોફી મળી ગઈ. તો આ બધો ફોલો કરવાનો ટ્રેન્ડ તો ખૂબ ચાલે છે સોશિયલ મીડિયાની અંદર. તો હવે ખરેખર વાસ્તવમાં ફોલો કરવા જેવું આવ્યું છે અને એ છે કે આપણે આ સેલિબ્રિટીઓની જેમ હવે સ્પિરિચ્યુઆલિટી તરફ વળીએ. અને સ્પિરિચ્યુઆલિટી હું તો એમ કહું છું કે સોશિયલ મીડિયા ઉપર બતાવવી પડે તો આપણે બતાવાય, એમાં કશો વાંધો નથી. જેવી રીતના ખરાબ વસ્તુ આપણે સોશિયલ મીડિયા ઉપર બતાવીએ છીએ અને એ પણ ટ્રેન્ડ થઈ જાય છે, એવી રીતના સારી વસ્તુ પણ આપણે સોશિયલ મીડિયા ઉપર બતાવીએ અને એ પણ છે એ ખૂબ સારી રીતે ટ્રેન્ડ થાય તો એક પોઝિટિવ વાતાવરણ છે આખું બનતું હોય છે. આપણે જોઈએ કે ભારત દેશ છે ને એ પ્રાર્થનાઓનો દેશ છે. ગમે એવી નાની મોટી સમસ્યા આવે ને તો તરત આપણે લોકો બધા પ્રાર્થના કરીએ છીએ. અને ખાલી ભારતની અંદર પ્રાર્થના થાય છે એવું નથી, પણ દુનિયાના દરેક દેશની અંદર આવી શ્રદ્ધા, આવી સ્પિરિચ્યુઆલિટી, એવું ફેથ એ રહેલું જ છે. અમેરિકા તો ડોલરની નોટ ઉપર લખે છે કે ઇન ગોડ we trust, કે અમે ભગવાનની અંદર છે એ માનીએ છીએ. તો આપણા જીવનની અંદર ક્યારેય પણ નાની મોટી એવી મુશ્કેલીઓ આવે ત્યારે અવશ્ય આપણે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ ને તો ભગવાન પાસે આપણે ભીખ માગીએ છીએ. ભાઈ, આપણે ભગવાન પાસે છે ને ભીખ માગતા નથી. એ આપણા ભગવાન છે, એ આપણને છે બધી રીતે સુખી કરવા માટે સક્ષમ છે અને એ આપણી ઉપર કૃપા કરવા માટે પણ સક્ષમ છે. એટલા માટે છે એમની પાસે આપણે માગવું જોઈએ. એ આપણો એક અધિકાર છે તેમની પાસે માગવું એ. પરંતુ એમની પાસે આપણે માગવું કેવી રીતે એની પણ એક રીત છે. ભગવાન પાસે છે એ આપણી જે કંઈ નાની મોટી સમસ્યાઓ હોય, મુશ્કેલીઓ હોય, આપણે કોઈ વસ્તુની જરૂરિયાત હોય તો તેમની પાસે છે આપણે પ્રાર્થના કરવી જોઈએ. ઘણા બધા લોકો છે ને એ માનતા કરતા હોય છે આજે ઘણો બધો મોટો વર્ગ એવો છે કે ભગવાન પાસે છે ને પ્રાર્થના કરે કે ભગવાન, તમે મને છે ને આ આપી દેશો ને તો હું તમારા માટે આમ કરીશ. હવે વસ્તુ ખોટી નથી, એનાથી ભગવાન પ્રત્યેની આપણી શ્રદ્ધા વધે છે. પરંતુ જ્યારે એ પ્રાર્થના છે ને આપણી પૂરી ન થાય, જ્યારે આપણી એ માંગ પૂરી ન થાય ને, ત્યારે આપણને છે એ અશ્રદ્ધા જન્મતી હોય છે કે ભગવાન મારી સાથે એવું કેમ કરતા નથી. એટલે આવી રીતના આપણે માંગવું જોઈએ કે નહીં, એવો પણ એક પ્રશ્ન છે એ વિદ્વત જગતની અંદર આવતો હોય છે. તો મારે વાત એટલી જ કરવી છે કે ભગવાન પાસે છે એ આપણે માંગવું જોઈએ, હકથીને માંગવું જોઈએ કે મારે આ વસ્તુની જરૂરિયાત છે, પણ એમાં એક દ્રષ્ટિકોણ ઉમેરવાની જરૂર છે. અને આ દ્રષ્ટિકોણ કયો છે કે હું તો તમારી પાસે માગું છું, પણ મારા માટે જો યોગ્ય હોય અને એનાથી જો મારું સારું થવાનું હોય, આ લોકની અંદર અને પરલોકની અંદર જો સારું થવાનું હોય, તો એ વસ્તુ તમે મને અપાવજો, તો એવી પરિસ્થિતિનું નિર્માણ તમે કરાવજો, તો તમારા આશીર્વાદ મારી ઉપર ફળે. ટૂંકમાં આપણું જેમ હિત થાય એવી રીતે ભગવાન પાસે માગવું જોઈએ. અને હું કદાચ તમારી પાસે પ્રાર્થના કરું છું અને એ મારા માટે દુઃખદાયક છે, એ મારા જીવનમાં આવવાથી મને મુશ્કેલીઓનો સામનો કરવો પડે એમ છે અને તમારાથી હું દૂર થઈ શકું એમ છું, તો કૃપા કરીને એવી વસ્તુ તો મને આપતા જ નહીં, એવી પ્રાર્થના મારી પૂરી કરતા જ નહીં. આ જો એક ભાવ પ્રગટ થાય ને તો પણ આપણું જે આધ્યાત્મિક સ્તર છે ને એ ઊંચું આવે. અને બીજી એક વાત કરીએ કે પ્રાર્થના તો આપણે ભગવાનને છે એ કરતા જ હોઈએ છીએ, પણ સાથે સાથે એક ભાવ એ રાખો કે આપણે જે કંઈ પણ કરીએ ને એ તેમની પ્રસન્નતાને અર્થે કરીએ. આ કેટલી મોટી વાત છે. સ્પિરિચ્યુઆલિટીનું જે ઉચ્ચતમ સ્ટેજ કહેવાય, જે આમ શિખર કહેવાય, એ શું છે કે આપણી દરેક ક્રિયા છે એ ભગવાનની પ્રસન્નતા માટે થાય. આપણે ખાઈએ, પીએ, બોલીએ, જે કંઈ પણ કરીએ એ બધું ભગવાનની પ્રસન્નતાને અર્થે થાય. અને જો આ એક વિચાર આપણા જીવનની અંદર દ્રઢ થાય, આ વિચાર સાથે જો આપણી બધી ક્રિયાઓ થાય ને, તો આપણા જીવનની અંદર પણ છે એ ઘણી બધી એક સ્થિરતા અને શાંતિ આવતી હોય છે. આપણે જોયું છે ઘણા બધા લોકો સમાજ સેવાઓ કરે, ઘણા બધા લોકો છે એ પશુઓની સેવાઓ કરે, એ બધું જ કરે, પણ એમાં ભગવાનની પ્રસન્નતાનો ભાવ હોતો નથી. અને એટલા માટે છે એમને જીવનના અંતે પસ્તાવો થતો હોય છે કે આ બધું મેં કર્યું, પણ ખરેખર જે કંઈ એમાંથી આનંદ મેળવવાનો હતો ને એ રહી ગયો. તો ભગવાનની પ્રસન્નતાને અર્થે કોઈ પણ કાર્ય થાય ને તો એ આખું કાર્ય છે ને બદલાઈ જતું હોય છે. અર્જુન હતો એ મહાભારતનું યુદ્ધ લડવા માટે તૈયાર થયો હતો, પણ સામે બધા તેમના પરિવારજનોને જોયા તો અર્જુન નાસીપાસ થઈ ગયો. કૃષ્ણ ભગવાને એને બેઠો કર્યો કે આ તું જે કંઈ કરે છે ને એ બધું તું મારી પ્રસન્નતા માટે કર, તું મારા માટે કહું, હું કહું છું ને એટલે કર. અને પછી અર્જુન બેઠો થયો તો મહાભારતના યુદ્ધની અંદર અર્જુને કેટલા બધાઓને મારી નાખ્યા, કેટલા બધાનો વધ કર્યો, પણ અર્જુનને એનો કોઈ જ વસવસો હતો નહીં, કારણ કે ભગવાનની પ્રસન્નતા માટે કર્યું હતું.
આ વાત ઉપરથી આપણે મેસેજ એ લેવાનો છે કે આપણે કોઈને મારી નથી નાખવાના, પરંતુ જે કંઈ પણ આપણે ક્રિયાઓ કરીએ, આપણું જે કંઈ પણ કાર્ય છે એ ભગવાનની પ્રસન્નતા માટે આપણે પ્રાર્થના કરીએ છીએ, આપણે કંઈ માગીએ છીએ તો પણ આપણે ભગવાનની પ્રસન્નતા માટે માગીએ કે એ કાર્ય કરીને એ વસ્તુ મારી પાસે આવે તો આપ પ્રસન્ન થાવ ને, એ ભાવ એમની અંદર છે એ સતત રહેવો જોઈએ. તો આપણી પ્રાર્થના છે એ સમૃદ્ધ બનશે, સ્પિરિચ્યુઆલિટી તરફ આપણે આગળ વધશું. અને આ ચેનલને પણ તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો જેવી રીતે સેલિબ્રિટીઓની અંદર સ્પિરિચ્યુઆલિટી જોવા મળે છે, એ એક ટ્રેન્ડ થયો છે, તો એવો ટ્રેન્ડ આપણા જીવનની અંદર પણ આવે અને આપણે ખરેખર એ સ્પિરિચ્યુઆલિટીના માર્ગે આગળ વધી શકીએ, એ જ આજે ભગવાનના ચરણોમાં પ્રાર્થના.